સ્કંદ પુરાણે ખંડે સત્યનારાયણ કથાનો બીજો અધ્યાય. બોલો શ્રી.
બહાર કથા ચાલુ છે ને અત્યારે અમે પ્રસાદની તૈયારીઓ કરીએ છીએ.
ઓમ જય.
તો મિત્રો, ઓલમોસ્ટ 56 ભોગની બધી વસ્તુ આવી ગઈ છે. આવો તમને બહાર જઈને બતાવું કે કઈ કઈ છે. જય દ્વારકાધીશ મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે એક નવા બ્લોગનો. તો મિત્રો, બહુ ટાઈમ પછી આજે હું ઓફિસનો બ્લોગ શૂટ કરવાનો છું. એનું કારણ છે કે અત્યારે મારી ચેનલ ઉપર ચાલે છે અત્યારે કુંભારવાળા બ્લોગની સિરીઝો, કારણ કે હું સાતમ આઠમમાં ગયો હતો કુંભાર, તો એના બ્લોગ હજી હું કહેવાય અપલોડ કરવાના બાકી છે અને થોડાક એડિટ કરવાના પણ બાકી છે. તો વચ્ચે હું આ ઓફિસનો બ્લોગ નાખું છું. એનો જે લોકો મને ફોલો કરતા હશે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ ઉપર, તો એ લોકોને ખબર જ હશે કે હું હમણાંથી શોર્ટ્સ અપલોડ કરું છું ગણેશ ચતુર્થીના. તો આજે ચોથો દિવસ છે અને આજે અમારી ઓફિસમાં છે GaneshChaturthi નિમિત્તે ચોથા દિવસે નિમિત્તે કથા છે આજે સત્યનારાયણ ભગવાનની. તો કથા પછી છે 56 ભોગ. તો જોઈએ આપણે કે આજનું સેલિબ્રેશન કઈ રીતે અમે કરીએ છીએ. તો આવો તમને મળું સીધો તમને ઓફિસે જઈને. અને આજે ઉપર જતા શનિવાર છે, તો સૌથી પહેલાં હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે. તો હનુમાન ચાલીસાનો પાઠ કરીને સીધા જઈએ ઓફિસે. બાકી મિત્રો, આજનો બ્લોગ જલ્દી જલ્દીમાં સ્ટાર્ટ કર્યો છે, થોડુંક મોડું થઈ ગયું છે, તો ફટાફટ જવું પડશે ઓફિસે. બાકી મિત્રો, આજે વરસાદની ફૂલ આગાહી છે અને હું મારી તૈયારીમાં આવ્યો છું અને આ મારી સોસાયટીના ગણપતિ છે અહીંયા. બાકી ચાલો જઈએ ઓફિસે. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયો છું ઓફિસે અને આ છે અમારી દુબઈવાળી લિફ્ટ. તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા છીએ ઓફિસે અને આ કુર્તા ગેંગ અમારી બધા કુર્તામાં છે, કારણ કે આજે કથા છે. અને બીજું એ કહેવાનું હતું કે તમને એમ થતું છે કથા કોણ વાંચવાના છે, તો એઝ યુઝ્યુઅલ ગયા વર્ષની જેમ આ વર્ષે પણ મારા પપ્પા જ કથા વાંચવાના છે. તો આગળ તમને બતાવીશ કે
મહાદેવ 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 ભાઈ.
મહાદેવ મહાદેવ મહાદેવ. બાકી અમારા નૈનેશ દાસજી પારંપરિક વસ્ત્રોમાં આવ્યા છે, ધોતી કુર્તા સહિત. બાકી આ જો અમારા નવરાત્રીના ખેલૈયા, આ દર્શન શેઠ અમારા સર યલો યલોમાં ત્રણેય સર.
હેલો, કેમ છે?
હલ્દીમાં નથી હવે.
જય દ્વારકાધીશ મિત્રો. તો આજે છે આપણે ઓફિસમાં સત્યનારાયણ દાદાની કથા. તો કથામાં બધા હાજર તો થઈ ગયા છે. હવે ધીમે ધીમે કામમાં શરૂઆત થઈ છે, કથાની શરૂઆત થાય જે રીતેની આપણે તૈયારી હોય. અભયભાઈ, કથાની બધી તૈયારી શરૂ થઈ ગઈ છે. તો આવો હું તમને કથાની થોડીક તૈયારી બતાવું કઈ રીતેની છે.
આ સાઈડ બધી કથાની તૈયારી ચાલુ છે. અહીંયા સાઈડ તુલસી અને પાન અલગ કરવાના છે, તો બધા ધીમે ધીમે કરે છે. તું શું કરશો ભાઈ?
તોરણ બનાવવાની તૈયારી હાલે છે.
તોરણ એ શિવણીયો દોરો છે આપણી પાસે હતો ને શિવણીયો.
ડબલ ઓર્ડર કરવાની.
હાલો,
આ સરની ઓફિસ આજે આ લોકોએ જપ્ત કરી લીધી છે.
ઓફિસ આ પડાઈ લીધી આ લોકોએ.
સરને બહાર કાઢી પોતે ઓફિસમાં વૈયા ગયા સાહેબ.
ઓફિસ આ લોકોએ પડાઈ લીધી છે. અમે આ ઊભા છીએ, અમે વાટે છીએ.
તો અત્યારે પડ્યો છે મિત્રો ટી બ્રેક, અને બાકી તમને દેખાડું કે લોકો કેવી તૈયારીઓ કરે છે બહાર. તો કથાની તૈયારીમાં બધી થઈ ગઈ છે. તો મિત્રો અત્યારે કથા પૂરી થઈ ગઈ હતી અને અત્યારે લંચ માટે હું આવ્યો હતો ઘરે, અને લંચ થઈ ગયો છે અને પાછો ઓફિસે જાઉં છું. તો મળું તમને સીધો ઓફિસે જઈને. મિત્રો કથા પૂરી થઈ ગઈ છે. આપણે નૈનેશને પૂછવી કથા કેમ લાગી ભાઈ?
મસ્ત.
બસ એક જ શબ્દ.
હા,
કાંઈ નહીં ભાઈ, સારી રીતે કથા પૂરી થઈ ગઈ છે અને લંચનો ટાઈમ પૂરો થઈ ગયો છે. બસ હવે ઉપર જવાની તૈયારી કરીએ છીએ, એટલે ઓફિસમાં જવાની. મિત્રો અમે તો ઉપર આવ્યા હતા કે જોવા માટે ઓફિસમાં કોણ કોણ છે, પણ અહીંયા આવીને જોયું તો ઓફિસમાં જ તાળું માર્યું છે. અમને સરસ સરપ્રાઈઝ આપી કે સરસ જ
ચાલો તમને તાળો બતાવો. ત્યારે તો કેમેરા.
અમારે હોનાનો તાવ.
અમારું સોનાનું તાળું.
ગોલ્ડન સોને મઢેલું છે.
ગોલ્ડન તાળું સોનાનું.
તો મિત્રો, અત્યારે 56 ભોગની તૈયારી કરીએ છીએ. આવો તમને બતાવું કે 56 ભોગ કઈ રીતે અમે ડેકોરેટ કરવાના છીએ. તો અત્યારે બધા બનાવે છે સ્વસ્તિક, લંબગોળ સ્વસ્તિક બનાવે છે, જેમ ફ્રેમમાં તમને દેખાય એ રીતે. બોલો, તમારે કઈ કેવું છે ચિરાગભાઈ?
બધી આઈટમ આવી જાય પછી આપણે ટેસ્ટ કરવી.
હા ભાઈ, બરાબર છે. ખરાબ વસ્તુ ન આવી જોઈએ, ટેસ્ટ કરી કરીને આપણે જોવું જોઈએ. આમ
દેવું તો બધું સારું દેવું ને ભગવાનને.
સારું જ દેવાનું હોય ને. તો મિત્રો, ઓલમોસ્ટ 56 ભોગની બધી વસ્તુ આવી ગઈ છે. આવો તમને બહાર જઈને બતાવું કે કઈ કઈ છે. તો મિત્રો, બધા થોડી થોડી પ્રસાદી લેવા માંડ્યા છે 56 ભોગની. 56 ભોગ તો અહીંયા જ આવી ગયા છે અડધા, બાકી અડધા આયા સાઈડ છે. અલગ અલગ રીતે બધા લે છે.
અહીંયા કચોરી છે. આ કચોરી છે ને ગરમા ગરમ હતી, અત્યારે થોડીક ઠરી ગઈ છે, પણ બહુ મજા આવે એવી છે. ગોળ ગોળ કચોરી.
આ તો પાણી ખાય છે હારે હારે. તો મિત્રો, સારી રીતે સેલિબ્રેશન થઈ ગયું છે અને અત્યારે હું આવી ગયો છું ઘરે. તો I hope તમને આ વિડીયો સારો લાગ્યો છે. તો જો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ.